હા.
આ બધું શું હે? અમે તને આ એક થેલો લઈ આવ્યો તો આ બબે જાય ને તું ઢહેડીને આવેલો છે.
તારો દીકરો નોકરી લેવો એમ તો બે બે ઠેલા રાખે.
એટલે કે તો ખરો ચનો હે આ થેલો?
મા પપ્પા મારશે નહીં મને?
બઠાવીને આવતો લાગે કોકનો.
હું બઠામાં એવો લાગુ હું?
હવે આ તો શીખર હોસ્ટેલમાં જઈને બગડી ગયો હોય એને ખબર.
મા પપ્પા મારશે નહીં તો?
અરે ના મારે, હું બેઠી હું ત્યાં સુધી તને આંગળી અડાડી ગઈ યાર.
આ ઠેલો મારો, આ મારા ભાઈબંધનો હે.
કટે તાર ભાઈબંધ થેલો કટે હે?
હે, એમાં એવું હે મમ્મી કે હું એના ઠેલા ઉપર ની મારું લેસન કરે.
આમ જોજી.
બસ મને
અરે
આ ભણવા મેલ્યો હે તે.
ખબર હતી.
મારા પૈસા પાણી નાખી દીધા બધાય.
હોસ્ટેલમાં મેલ્યો તે, હોસ્ટેલમાં.
તારો બા જ્યો ઠેલો.
અરે પણ મારા કને ના આવીશ, મારા કને ના આવીશ.
હોસ્ટેલમાં મેલ્યો હે તે, હોસ્ટેલમાં મેલ્યો હે.
મમ્મી તારો વાળો,
આ ભણતર બગડી ગયું આનું.
મમ્મી તારો વાળો નીકળી ગયો આજે હો, મારા ભેગો ભેગો.
કોકની વાતે સડી ગયો છે.
હાલમાં ક્યાં હે ડોશી લાવવી? ડોશી જોઈએ હાલમાં.
હવે જો.
હે મમ્મી, મને તારા દુકાને કેમ બોલાયો?
બટી, આમ થાક, આ રજવાડામાં હે ને હીર ચીરથી ભરેલું મસ્ત મજાનું કાપડ આવ્યું છે.
હા. હા.
એ આનો ઘોડીલો બનાવવાનો છે. તે હું તાર પપ્પાને ચારની કહું કે મારો કબજો આમાં સીવી દો ને ઘોડીલામાં ગાભા ભરી દેજો.
હા.
માનતા જ નહીં, શું કરું?
મમ્મી પણ એ મેળ ના આવે. આની ચડી મારી મસ્ત થાય હો.
એ બટી મારો કબજો તો થવા દે બટી.
જાઓ કે એને નાખે ભાગ્ય સારું.
મમ્મી ફોન આવેલો.
આ સડિયું.
એ તો રાધનપુર જવાનું હે ને દામ વાટલી બધું.
આ કબજા નહીં, સડિયું.
મમ્મી મન ચડી,
કશું નહીં બનાવવામાં આવે.
મન ચડી જોવે.
નહીં બને.
ઊભો થઈ જા, ઊભો થઈ જા, તોફાની કાનુડા, ઊભો થઈ જા,
મન ચડી જુએ તો
ઊભો થઈ જા, ઊભો થઈ જા. મનાવું મનાવું મનાવું, ઊભો થઈ જા, ઊભો થઈ જા.
ચડી ચડી નેવડાવીશ ને તો બરોબર હેડો.
હે દરજીડા, હે દરજીડા, લીલા કાપડમાં મારા મન મોયા. જોશી હે આવ દરજીડા, લીલા કાપડમાં મારા મન મોયા.
ના માનો, આજ તો તારું કોઈ ના માનો.
શું થયું મમ્મી? માને હે?
ચા માને કાબરો
હાડો મામન ઘરે હાડો.
ચશ્મિશ બેટરી.
જો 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 થયો જો તી
હાડો મામન ઘરે, મામન ઘરે.
પણ બટી તાર મામાની ભાગમાં રહે એમ ત્યાં જાશું.
જો જો ને, એ તો હું તમારું પૂરું કરું.
આ શું કે મમ્મી?
હા, શું કે?
હા પણ તું મને માર ચડી.
હે મારો દરજી ગુલાબનો ગોટો, હા હા ગોટો, એનો મુંબઈ પડાવું તો ફોટો.
મારી દરજણ ગુલાબનો ગોટો, હા ગોટો, એની સગાગન કપાવું ચોટી. ચાલશે. ના માનું.
ચોથી મમ્મી.
માનતો જ નહીં શું?
હવે માને તો કે કે 47 કાઢું રહું એક જ ભડાકે.
હા, કાઢતો.
હે રોટલા ઘડવાના ઘડવા મારી મરજી,
હવે તો ભૂખે મરશે.
એ તને ભૂખો રાખવાની ઘણી મરજી.
મારી દરજણ ગુલાબનો ગોટો, હા ગોટો, એનો મુંબઈ પડાવું ગોટો. હે રોટલા ખાવાના ખાવા મારી મરજી, હા મરજી, મારે હોટલમાં ખાવાની ઘણી મરજી.
એટલે હમો થઈ રહ્યો હે તું.
એ તને લેવું ના લેવું મારી મરજી,
જય ટિકિટ જય.
એ મારે પિયર જવાની ઘણી મરજી.
ના હોય. તને રાખવી ના રાખવી મારી મરજી, હા મરજી, મારે બીજી કરવાની ઘણી મરજી.
સાહેબ સાહેબ,
આ તો આસમાન વાગે.
શું કીધું હે?
બટા વાગે.
હવે ચડી.
મારે અલા ભાવ કરતો એના આસમાન વાગે બાપુ.
એ બધા રેવા દે, રેવા દે, રેવા દે. પગ હાજા નહીં રે, છી પચી છે કબજો.
આ બે મારી ગયા હે બે.
દરજીડાના
અલા નહીં બોલાવા, બંધ કરો ને તમે. વાગે બાપુ.
હવે ચડી
બની જશે.
કેટલી?
જેટલી કઈ છે એટલી બે
કબજો
તો
બની જશે,
કબજો.
બરોબર.
એ બની જશે.
હું તમારે કબજો ને એવું છું, તમે મારા હાથ પાખડી બનાવજી ખાલી.
અરે હટ લઈ લો, ફોન આવ્યો, રાધનપુર જાઉં મેં.
પપ્પા.
હાલ બાપા, લે લખજી.
આ તો મને આવડે.
એ તો હવે આવડશે.
બોલો હેડો.
13.5 લંબાઈ.
બે તગડા 13.5.
લેજી.
એ પણ મારી માની સોગંદ.
અલા મારી છોકરી તો ખાયો એક એક હું.
હું શું દૂર તું મારા મમ્મીને પગે પડો, આખા ગામને કહી દઉં.
પણ બટા ના.
આ મારા મમ્મી પગે પડો.
ના કહેવાય અને તેને કાંક.
અલા બટી ના કહેવાય, માટ માટ ચડીને કબજો થાય હું. શાંતિ રાખ.
હોય એ નહીં થાય પછી.
હવે આપણું માપ લઈ લે હેડો.
હા લે લે બસ બટા.
જવા દો.
પણ સડી આટલી જ હોય.
પુષ્પા ઓ તારી આ હંસાબેન ક્યાંથી આવી ગયો છે?
આટલું.
જવા દો જો.
પણ આ તો લેખો થયો પછી.
તો લેખો જ કરવાનો આપણે.
સારું લે.
ઓય હવે હેડો, મારે ભણવા જવાનું હજુ. ભાજપ વાળાના ફોન પર ફોન આવેલા છે.
ઓહો, તું
ભરતભાઈ, તમારા વગર મીટિંગ નહીં થાય એટલે નહીં થાય. આપણે મીટિંગમાં જવાનું છે.
હા જો, તાર મમ્મી ની મીટિંગ કરો જો.
એ કાળા કલરનો ખરોપિયો ભોજો, અહીંમાં જવાનું આપણે બિનારો.
હોવે જો હરપી આમ જો જો.